ચાલો, હવે તમારે તમારી પાસે સળી છે તેમાંથી બે બેના જૂથ કરવાના છે અને કેટલા જૂથ થાય તે મને કહેવાનું છે. બબ્બેના જૂથ કરો. સળી કોઈએ હાથમાં લેવાની જ નહીં, નીચેથી નીચે જ કરી દેવાનું. બબ્બેના જૂથ કરે ને. મેઘભાઈ, કેટલા થયા ગણો જોઈએ. મેઘભાઈના થઈ ગયા છે. જૂથ ગણો હવે. એક, બે,
3, 4, 5, 6, 7, 8, 9.
નહીં, ફરીથી ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. કેટલા જૂથ થયા? વેરી ગુડ, મેઘભાઈને અભિનંદન. બાકીના બધા કરો ફટાફટ. ચાલો વેન્સીબેન, તમારા કેટલા જૂથ થયા ગણો.
1, 2, 3, 4, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
વેરી ગુડ, વેન્સીબેનને અભિનંદન.